જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોનું જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન. વ્યાપકાનંદ સ્વામી જેવી સ્થિતિ પામવાનું રહસ્ય. કાલવાણી ગામથી પશ્ચિમ દિશાએ એક બાગ છે. એક સમયે ત્યાં ભગવાન સ્વામિનારાયણ સંતો ભક્તોની સભા કરીને બેઠા હતા. બિહારીલાલજી મહારાજે તે વાતને નોંધતા લખ્યું છે, તે સભામાં ઘણા આહિર ભક્તો પણ બેઠા હતા. તેમને શ્રી હરિ કહે, તમે સર્વે વ્રજવાસી જેવા પ્રેમી છો. એમ કહીને સૌને સમાધિ કરાવી, અક્ષરધામના દર્શન કરાવ્યા. આવી રીતે ભગવાન સ્વામિનારાયણ ત્યાં સભા કરીને બેઠા હતા તે સૌને આનંદ ઉપજાવતા હતા. વ્યાપકાનંદને કહે હરિ, ઇન્દ્રલોકમાં જઈ આવો ફરી. સમાધિ વિશે તે હસી ધાવ્યા, ઇન્દ્રલોક નિહાળીને આવ્યા. પછી મોકલ્યા બ્રહ્માને ઘેર, ત્યાંથી જઈને આવ્યા રૂડી પેર. પછી મોકલ્યા ગોલોક ધામ, સંત જઈને આવ્યા તે હઠામ. ત્યારે શ્રી હરિ ભગવાન કહે છે કે હવે ગોલોકમાં તથા બ્રહ્મલોકને વિશે જઈ આવો. ત્યારે વ્યાપકાનંદ સ્વામી સમાધિ કરીને ગયા અને થોડી વારમાં પાછા આવ્યા. પછી કહ્યું, જઈ આવ્યો. મહારાજ, આખીનું મટકું આંખીનું મટકું મારે એટલી વારમાં ગોલોક, અક્ષરધામ વગેરે સ્થળને જઈ આવે એ તો આશ્ચર્ય સરખી વાત છે. જેને સ્થિતિ થઈ હોય તેને જ આ વાત સમજાય, બીજાને આ વાત મગજમાં બેહે નહીં અને મગજ હાલે તો ઊંધું હાલે એવું કાંઈ થતું હશે, પરંતુ આ વાત સત્ય છે. સ્વામિનારાયણ ભગવાન વચનામૃત સારંગપુરના દસમામાં કહે છે કે આત્મદૃષ્ટિ કરીને જોઈએ તો ભગવાન અને ભગવાનનું ધામ અણુ જેટલું પણ છેટું નથી, અને બાહ્ય દૃષ્ટિવાળાની સમજણ છે તે મિથ્યા છે, આત્મદૃષ્ટિવાળાની સમજણ તે સત્ય છે. ગોપાળાનંદ સ્વામીએ પણ વાત કરી છે જે ભગવાનની મૂર્તિ કેવી છે, તો જેમ કોઈના હાથમાં ચિંતામણી હોય તે જ્યારે જે મનોરથ ધારે તે સર્વે સાચું થાય, તેમ ભગવાનની મૂર્તિ સાથે જેની અખંડ વૃત્તિ જોડાણી છે તે તો ગોલોક, વૈકુંઠ, શ્વેતદીપ, અક્ષરધામ આદિક અનંત કોટી મુક્ત તે સર્વને તત્કાળ દેખે છે.
અને એવો ભગવાનનો ભક્ત હોય તે જ્યારે ધારણા કરે છે ત્યારે પચાસ કોટી યોજન જે પૃથ્વી, તેથી દસ ગણું જળ, તેથી દસ ગણો વાયુ, તેથી દસ ગણો તેજ, તેથી દસ ગણો આકાશ, તેથી દસ ગણો અહંકાર, તેથી દસ ગણું મહતત્વ, તેથી અનંત ગણી પ્રકૃતિ, તેથી અનંત ગણો પુરુષ, અને તે પ્રકૃતિ પુરુષથી પર અનંત ગણું ભગવાનનું ધામ. તે ભગવાનના ધામમાં આંખના મટકાના એક લાખમાં ભાગથી પણ ઓછા સમયમાં જે એટલા પોતે જઈને આવે છે. તેને એમ જણાય છે એ ધામમાં હજાર વર્ષે રહીને આવ્યો કે લાખ વર્ષે રહીને આવ્યો કે બ્રહ્માના કલ્પ પર્યંત રહી આવ્યો એવું એને જણાય છે. ત્યાં અહીં તો આંખના મટકાનો લાખમો ભાગ વીત્યો હોય એવી એ અલૌકિક વાત છે. તે ભગવાનના ધ્યાનવાળા હોય તે જ જાણી શકે છે. હવે એવી સત્ય વાત છે, તે ધારણા થાય છે. તેનું કારણ ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવી તે છે. માટે જેને ભગવાનમાં અખંડ વૃત્તિ રહેતી હોય અને તે સંસારમાં રહેતો હોય તેને પણ એવી અલૌકિક સ્થિતિ થાય છે. ભગવાનની મૂર્તિને વિશે જેની વૃત્તિ ન ચોંટતી હોય ને તે બ્રહ્મચર્ય પાળતો હોય કે દેહને સૂકવી નાખે, કાષ્ઠ જેવો કરી નાખે, તો પણ એવી સ્થિતિ આવતી નથી. અને જેની ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રહેતી હોય તે ભગવાનનો ભક્ત ભગવાનના ભક્તનું મહાત્મ્ય જાણતો હોય તો તેની અલૌકિક દૃષ્ટિ થાય છે અને તેને આત્માનું દર્શન પણ થાય છે. અને અલૌકિક દૃષ્ટિ તે ચર્મ દ્રષ્ટિથી નોખી છે. જેમ આપણે સંતની સભામાં બેઠા છીએ તેમાં કોઈને નિદ્રા આવી જાય અને સ્વપ્ન આવે ત્યારે તે એમ જ દેખે જે ફોજ આવે છે. તે જેને સ્વપ્ન આવ્યું છે તેને ફોજ દેખાય છે, પણ ફળિયામાં કંઈ ફોજ આવી નથી, પણ સ્વપ્નવાળાની દૃષ્ટિમાં ફોજ દેખાય છે. તેમ આત્મા જે જીવ અથવા બ્રહ્મ તેને દેખવાની દૃષ્ટિ નોખી છે. તે દૃષ્ટિ ભગવાનની મૂર્તિને ધ્યાને કરીને આવે છે, પણ તે વિના કોટી સાધન કરીને પોતાના જીવને દેખવો અથવા બ્રહ્મને દેખવું તે દૃષ્ટિ આવે નહીં. માટે એ દૃષ્ટિને પામ્યા હોય તે હમણાં કોઈ વાત કરે તો તે કોઈ કાંઈ બધાના માયનામાં ન આવે. હમણાં હું કહું જે સર્વત્ર બ્રહ્મ છે, પિંડ બ્રહ્માંડ કંઈ નથી, ત્યારે તમે કહેશો જે અમ આગળ વાત કરો છો તો અમને દેખતા હશો જ ને, એવી શંકા મનમાં થાય. પણ બ્રહ્મને દેખવાની દૃષ્ટિ તે નોખી છે અને પૃથક દેખવાની દૃષ્ટિ તે નોખી છે. એવી રીતે જ્ઞાનીના તો શાસ્ત્રમાં અનંત લોચન કયા છે. એ મર્મને અજ્ઞાની જીવ સમજી ના શકે.
માનકુવામાં શ્રીજી મહારાજ નિત્યાનંદ સ્વામી વગેરે સાધુ પ્રત્યે બોલ્યા છે, અક્ષરધામ છેટું છે કે ઢુકડું? તમે શું સમજો છો? ત્યારે સંતો કહે, મહારાજ તમે કહો તેમ સમજીએ. ત્યારે મહારાજ કહે, સમજણવાળાને ઢુકડું છે, સમાધિવાળાને તો આંખનું મટકું મારીએ તેના લાખમાં ભાગમાં ત્યાં જઈ આવે એટલું નજીક છે, અને અજ્ઞાનીને તો અતિશય છેટું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.